ઠીક છે, અત્યાર સુધી હમિયાનથી માંડી અને અત્યાર સુધીમાં મહાપુરુષે ઘણી બધી પ્રકારની વાત આપણને કરી. ઘણી બધી વાત તો એવી પણ થઈ કે આ મન ઝેરી વિષય વૃત્તિ સાથે બંધાણેલું છે અને એમાંથી આપણાથી જેટલું દૂર થવાય એને એક બાજુ મૂકી અને ગુરુ મહારાજે કીધું ભજન આપણાથી થાય તો એ સારું છે. પછી બીજા સંતોએ પણ ઘણી બધી આપણને વાત પીરસી. મોહન બાપુએ તો ત્યાં સુધી કીધું કે સાંઈ મુઝા મેરું કરો તો હમકો ऐસા સંત મિલે રહે. જો અમારા પર કૃપા કરો તો અમને કંઈક એવા સંત મળી જાય અને અમે ક્યાંકથી આવ્યા છીએ અને ભૂલા પડ્યા છીએ તો એ માર્ગ અમને મળી જાય. પછી પ્રેમદાસ બાપુ, માધવ બાપુ, આ બધા પુરુષે આપણે કેમ એક સારા પ્રસંગની અંદર જમવા ગયા હોઈએ અને જાત જાતની વાનગી જમવા મળે, એમ આપણને અનંત પ્રકારની વાનગી પીરસી છે. પણ આપણે આજે જે મળ્યા છે એ આજના સમયે અને જે ભૂમિકા ઉપર એ ભીમજીભાઈ, કાળુભાઈ, રાઘવભાઈ તથા બીજા અન્ય ભક્તો ભજન તો ઘણી જગ્યાએ થતા હોય છે, પણ આ ભજનની સાથે આપણને જે સત્સંગનો લાભો મળે છે એ તો જેના આંગણીએ સદગુરુ મહારાજના જો આગમન થયા હોય એ જ આંગણાની અંદર આવો લાભ લઈ શકાય. તો અમારા પૂજ્ય સદગુરુ શ્રી મંગલ સાહેબ, મને ખબર છે ત્યાંથી ચાલીસ પિસ્તાલીસ વર્ષથી ગામડે ગામડે ફરી અનંત જીવોને જાગૃત કરી. એમાં કોઈ કશે મારા જેવો કોઈ કરડું રહી ગયું હશે એ બાંધછોડમાં આપણે મૂકી દઈએ. પણ ચાલીસ વર્ષ પહેલા આ સૌરાષ્ટ્રની ભાવનગર જિલ્લાની ધરતી ઉપર પગ મૂકી એક વ્યક્તિ તરીકે ગામડે ગામડે ફરી અને સત્યનો સંદેશો જેને પાઠવ્યો અને એક નહીં એવા અનંત મંગલ એને તૈયાર કર્યા. અને તૈયાર થયા પછી અહીંયા માધુબાપુ હાજર છે, એની હાજરીમાં તથા બીજા અન્ય સંતોની હાજરીમાં એક સતમંગલ હંસ ફોજ નામ આપી અને આ દરેક પ્રેમી પુરુષોને એક હંસની ઉપમા આપી છે. એટલે હંસ કોને કહેવાય કે આપણે ગાય ભેંસને દોઈ અને પછી એમાં અડધો અડધ પાણી નાખી અને બજારમાં વેચવા જઈ, ખબર ન પડે એવડાય તો લઈ લઈએ, પણ ખબર પડે ને એ ન લઈએ. એટલે હંસનું કામ એવું છે કે એમાં એક ટીપું જ એની લાળ નાખે અને દૂધ અને પાણીના બે ભાગ કરી નાખે, પાણીને પડ્યું રહેવા દે, દૂધને જ લઈએ છીએ, એને જ હંસ કહેવામાં આવે. અને એ ફોજની સ્થાપના એને કરેલી છે. બાપુ એક સામાન્ય બાબતમાં બહુ સારી વાત કરે કે આમાં વાત કરવી હોય ને તો આમાં તમારી કરવી, આમાં અકલી સકલીની વાત નહીં હાલે. એટલે અકલી સકલીની વાત એટલે કઈ? પછી ભલે જીવમુખ વાત હોય, ગુરુમુખ વાત હોય, બ્રહ્મમુખ વાત હોય કે ગુરુમુખ હોય, કે આ જીવને પાછો વાળવા માટે થઈ અને ઘણી બધી વાણીની રચના કરી અને આપણને સમજાવતા હોય, પણ જે વાત હું જે અત્યારે કરી રહ્યો છું, જો એમાં ખરેખર મારી હાજરી ન હોય ને, એ વાત અકલી સકલી જેવી છે. પછી ભલે અગમની હોય, નિગમની હોય કે બેગમની હોય, કારણ કે એ વાત ઉપર મારી હાજરી હોવી જોઈએ. હરિશ્ચંદ્ર રાજા ખાલી એક જ બોલ્યો તો એવું કે મા તારે જેટલું જોશે એટલું હોનું હું તને આપીશ. એટલે આપવા ગયો તે ન થયું એટલે એ વેચાઈ ગયો. એટલે તો હરિશ્ચંદ્ર બોલ્યો તો એની ઘરવાળી તારાદે નહોતી બોલી કઈ. અને એનો દીકરો રોહિત રહ્યો ને, એને પણ નથી કીધું કે હું આપીશ. અને એ જયારે રાજપાટ છોડી અને હાલ્યા જાય છે અને વિશ્વામિત્ર એને સામે મળે છે અને હરિશ્ચંદ્રને કહે છે કે મહારાજ, તમે તો રાજા છો, આ ઉઘાડા પગે હાલ્યા જાવ છો ને આ તડકો છે, આ ઉનાળામાં આ તાપની અંદર તમારા પગ બળે છે, મોસીનો વેશ લઈને ઉભેલા, આ મોજડી પહેરતા જાવ ને. ત્યારે હરિશ્ચંદ્રે એટલું કીધું કે તમે કયો છો એ બધી સાચી વાત છે, પણ હવે મારો સીમાડો છે ને થોડોક જ દૂર છે, અહીંથી વટી ગયા પછી મારે જે કરવું છે એ બધું કરીશ, પણ બાકી મારા સીમાડાની અંદર હું છું ને ત્યાં સુધી તો કાંઈ નહીં અડું. એટલે એ વહી ગયા, તરત તારાદે નીકળે છે તો એની સામે આવીને ઉભા રહ્યા. અરે બેન, હમણાં મહારાજા મોજડી પહેરીને ગયા, આવા ઉનાળાના તાપની અંદર પગ બળતા હતા, એટલે તમે પણ પહેરતા જાઓ. ત્યારે તારાદે એટલું જ કીધું હતું કે ભાઈ તો રાજા કહેવાય, એના પગ કોમળ છે, હું તો એના ચરણની રજઈ નથી, એટલે મારા પગ નથી બળતા, એ ભલે પહેરીને ગયા. અને એની પાછળ રોહિત નીકળે છે, તો એને પણ આ જ જવાબ આપ્યો, એમ બાપુ આ તો કોઈને બીજાને નથી કહેતો, હું તો મારા ઘર પૂરતી જ વાત કરું છું, આમાં આપણે કેટલા.
ભક્તિ દુનિયાના ઓલા છેડેથી ચાલુ નહીં થાય. કદાચ હું અહીંથી બહે પાંચસો કિલોમીટર વયો જાઉં અને ત્યાં અગમ નિગમની વાતો કરો તો બધાને સારી લાગશે, પણ મારા ઘરમાં કંઈક શું છે એ તો જુઓ.
ભક્તિ ચૂલેથી ચાલુ થાય.
ભક્તિ ખરેખર ઘરની અંદરથી જ ચાલુ થાય છે. અને બધાને ખબર છે, તમે મને હારો જ કયો છો, પણ કોક દી મારા ઘરવાળાને તો પૂછજો કે તમારો ઘરવાળો છે કેવો, તો એ જે હશે એ જવાબ આપી દે.
વાહ વાહ
એ સદગુરુ મંગળ અમને મળ્યો છે ને એ મંગળ કેવો છે? આમાં કોકને પૂછો, ભાઈ તમે કોઈ મંગળદાસ બાપુને જોયેલા? તે બધા હાથ પાડશો. પણ એમાં એક સિદ્ધાંત આપણે ગીતાનો લેવાનો છે. કૃષ્ણ અર્જુનને એટલું જ પૂછ્યું કે અર્જુન, તું મને ઓળખશો? તો કે હા ભગવાન, જો ને તમે મારી સામે ઊભા છો, પીળા પીતાંબર કેસરિયા વાઘા, આ મારો રથ હાંકો છો, મારા રથના સારથી છો, તમે દ્વારકાના રાજા છો. ત્યારે કૃષ્ણએ કીધું, હે અર્જુન, તું જે વર્ણન કરશો ને એ તો મારા શરીરનું કરશો, મારું નથી કરતો. એમ જો કૃષ્ણને કૃષ્ણએ અર્જુનને કીધું હોય તો આપણને મંગળદાસ બાપુએ કીધું છે કે નથી કીધું? અને ક્યારેક ક્યારેક તો મોજમાં આવી જતા ત્યારે એ બહુ સરસ વાત કરતા હતા કે બધું મને ખવડાવનારા તો પાર વગર ના મળે, તાણી કરી કરીને ખવડાવે, સેવા કરવા વાળા એટલા મળે, રાત દી પગ દબાવે એવા, અને મારી પાછળ રૂપિયા વાપરનારા એટલા મને મળે છે, મારી વાત સાંભળનારા મને મળે છે, અને હું વાત કરું ને એને સમજવા વાળા ઘણા બધા છે, પણ મને ઓળખનારા કેટલા આમાં? આ તો સદગુરુને જેને ઓળખ્યો હોય ને, આ તો એની વાત છે પ્રભુ. તો એ અમારો ગુરુ કેવો હતો, હાથ પગવાળો કે એવો નતો, ફલાણા ગામનો અમને કોઈ મળ્યો નથી, અને ગામવાળા જે મળે ને એનાથી કઈ હરખું આવે નહીં. આ તો એ તો હતા જ આપણે પરંપરાથી, એને તો એક કોરી મૂકીને આપણે અહીંયા આવ્યા છીએ. એટલે કીધું કે ભાઈ સોચ સમજ કર કહું સંતો પ્યારા, આ વગર વિચારી વાત નથી, આ તો વિચાર કરી કરીને કહું છું. કેવી કે સોચ સમજ કર કહું સંતો પ્યારા, અવિગત ગુરુ મંગળ હે અમારા. આ જેટલું બોલાય ને એ તો વિગત વાળી વાત છે. હું તમને કહું, તમે મને કહી ગયો, આ તો હાંધા મેળ છે બધાય.
વાહ રે વાહ.
અને હાંધો કરવા જઈએ ને બાબુ તો એ તો સમજો, એ હાંધો એ હાંધો જ કહી. કેમ કે કચ્ચા ધાગા પિતકા તાણે તો તૂટી જાય. પ્રેમનો તાર છે ને એ કચ્ચા તાર જેવો છે, એને કોઈ દી તાણવાનો નહીં. અને જો તાણ્યા પછી હાંધે ને તો બીચ મેં ગાંઠ રહી જાય, મોતી કોઈ દી ઓલા છેડે ન જાય. આ ઢીલી ઢીલું જેટલું હાલે ને એટલું હાલવા જ દેવા જેવું છે આમાં. સોચ સમજ કહું સંતો પ્યારા, અવિગત ગુરુ મંગળ અમારા, કૃપા નિધિ ખોલા ગુરુગમ દ્વારા, આ તો પ્રગટ પેખ્યા હે સર્જનહારા.
અને જ્યાં સુધી ગુરુ મહારાજ આપણો દરવાજો ન ખોલી દે ને ત્યાં સુધી ખબર ન પડે આપણો ગુરુ કેવો છે એવો. અને ખબર પડ્યા પછી તો આ દરવાજો એનો ખોલી જાય. હવે દરવાજો ખોલો એટલે હું તમારી આમ હવાર સુધી વાતો કરી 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 એટલે ભાઈને આમ જો આ દ્વાર ખુલી ગયું છે, ના એવી વાત નથી આ. કેમ કે એમાંથી તો મોતીડા જયારે ઝરે ને, એટલે મોતી કોને કહેવાય? બોલી બધા શબ્દો છે, મોતી નહીં.
હા
એક નાનું એવું ઉદાહરણ આપી દઉં કે એક શેઠ હતા, હીરાના વ્યાપારી, બહુ મોટા જબરા, અને એની દુકાન તો મોટી જ હોય, એટલે ત્યાં ફોર વ્હીલ લઈને મોટર લઈને બધા એના વ્યાપારીઓ આવતા હોય, એને પાર્કિંગ ઘણું બધું મોટું હતું. એમાં એક નાની એવી જગ્યા બાજુ પર હતી, તો એક શાકભાજીનો વેપારી જોઈ ગયો અને એણે એવું કીધું કે શેઠ, આ નાની એવી જગ્યા છે, મને બેહવા દો ને તો બે ટોપલા મૂકીને મારો વેપાર ધંધો કરું તો મારું ગુજરાન હાલે. શેઠ દયાળુ હતા, એને દયા આવી કે કાંઈ વાંધો નહીં, બે ટોપલા મૂકજે ને વેપાર કરજે, પણ ધ્યાન રાખજે મારે ત્યાં જેટલા વ્યાપારી આવે છે ને એ કોઈ સામાન્ય નથી આવતા. કે કાંઈ વાંધો નહીં. અને તો બે ટોપલા મૂક્યા, વેપાર આલ્યો, બીજે દિવસે ચાર લાવ્યો, એ બધા ખપી ગયા, ત્રીજે દિવસે આઠ લાવ્યો, એમ કરતા કરતા તો ઓટલો ઓટલાની બહાર મળ્યો ટોપલા ખડકવા. ત્યારે વેપારીઓએ કીધું કે હે શેઠ, તમે આટલું બધું કમાવો છો છતાંય તમને લોભ લાગ્યો તો આ ઓટલો તમે ભાડે આપ્યો. અરે ભાઈ, મેં ક્યાંય ઓટલો ભાડે નથી આપ્યો, એ તો ગરીબ માણસને બેહવા માટે આપ્યો હતો અને બે ટોપલા મૂકતો હતો. અરે ટોપલાની ક્યાં કરો છો, અમારી ગાડીઓ હાલે એવી જગ્યા નથી. શેઠે બહાર આવીને કીધું કે ભાઈ, આટલી બધું તું જગ્યા રોકીને બેઠો, મેં તો તને બે ટોપલા મૂકવાનું કીધું તું. હવે એમાં બે વર્ષે થયો ઝઘડો, ઝઘડો થયો ને થઈ મારામારી, મારામારી થઈ એટલે ઓલા શાકભાજી વાળાએ શું કર્યું, હાથમાં રીંગણું આવ્યું તો રીંગણાનો ઘા કર્યો, બટેટું આવ્યું તો બટેટાનો ઘા કર્યો, ડુંગળી આવી ડુંગળીનો ઘા કર્યો, મળ્યો ઓલા શેઠને મારવા. એટલે કોક સારો માણસ છે, કીધું હે શેઠ, આવડા તમને એક પછી એક આવડા ઘા મારે છે ને વાગે છે, તમે કાંઈ મારતા નથી એને. ત્યારે શેઠ એટલું જ બોલ્યું, હું મારું ભાઈ આને, હું મારું એક નાનામાં નાનું નંગ લઈને ઘા કરું ને તો હવા લાખનું જાય ને એને વાગે એમ તો નથી જ તે,
હા
એટલે હું મારું આને આમાં.
ઓહો.
એટલે જે મંગળદાસ મહારાજ જે શબ્દ બોલતા હતા ને એની કદાચ એક એક કરોડની કિંમત કરીએ ને તો એ થઈ શકે એમ નથી. ઈ ગુણ એનો હતો, બાકી આ મોઢે બોલાય એવો તો નથી આવા હતા તેવા હતા. એ કયો ગુણ એનો હતો કે ઈ કહેવાય એવો જ નથી. બાપુએ કીધું તો કે અમારા અવગુણ અને ગુરુજીના ગુણ તો ઘણા, એના આ બધા ગુણ છે જેટલા કહીએ ને એટલા તો ઓછા પડે એમ છે. કેટલાક કહેવાય એમાં આખી જિંદગી આ મોઢે બોલ બોલ કરી તો મેળ આવે એમ નથી. તો ઈ ગુરુ મહારાજે અમને વાત બતાવી હતી કેવી કે આ વિશ્વમાં કાંઈ નહોતું ને, એ તે દી આ હતો. એ ભાઈ આ વિશ્વમાં કાંઈ નહોતું તો આપણે હોય, આવડું આ શરીર હોય, આ શરીર ન હોય તો શરીર વગર આવડું આ વાત કેમ કરવી એટલે કયો છે. અને આપણે બધા ગુરુ મહારાજ પાસે ગયા છીએ, ગુરુ મહારાજે વાત જ સમજાવી છે તો આમ શરીર ધારણ કરીને આપણે સામે જ બેઠા હતા કે નહીં? તો કાંઈ નહોતું તો એ વાત આપણા પાસે ક્યાંથી આવી?
હે હે.
જબ નહીં જીવ ઈશ્વર માયા, આ જીવે નહોતો, ઈશ્વરે નહોતો, આ માયા નહોતી. જબ નહીં ઈશ્વર માયા, જબ નહીં જીવ ઈશ્વર માયા, તબ કોણ કી હોવે કાયા. આ જીવે નો હોય, ઈશ્વર નો હોય, માયા નો, તો શરીર તો શાના જ હોય. તો કાયા બિન કોણ ગાતા વાંકી ગાવે. શરીર ન હોય તો પછી આપણી આગળ વાત લાવીને મૂકી કોની?
ઓ.
જબ નહીં જીવ ઈશ્વર માયા, તબ કોણ કી હોવે કાયા. આ કાયા બિન કોણ ગાથા વાકી ગાવે અને અનાદિ કી બાત કોણ સમજાવે? હવે ગાથા જ ન ગવાતી હોય તો આપણને સમજાય ક્યાંથી? આનંદી મહારાજે કીધું છે કે પરાપારથી અક્ષર બાવન થી આ સદગુરુ મળતા સમજાય છે. એટલે બાવન અક્ષરના સહારે સમજાણી ને આ એવી વાત છે આ.